નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પાવી જેતપુરના ભારજ નદી પર ડાયવર્ઝન પર પહોંચી વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા 2 વર્ષથી વધુના સમયથી છોટાઉદેપુર, બોડેલી અને મધ્યપ્રદેશ તરફ જવા આવવા માટે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભારજ નદીના કિનારે આવેલ સિહોદ ગામની સામે પાવી જેતપુર ગામ આવેલ છે, જે 2 કિલોમીટરના અંતરે આવેલ છે, પરંતુ સામે કિનારે આવેલ પાવી જેતપુર ગામે જવું હોય તો 35 કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડે છે. એવું નથી કે તંત્રએ રાહદારીઓ માટે કામ નથી કર્યું, પણ ફક્ત સરકારનો મલાઈદાર માલ ખાવા માટે પહેલીવાર 2 કરોડથી વધુના ખર્ચ કર્યો, જે નદીના પ્રવાહમાં ધોવાયો છે. બીજી વાર 4 કરોડનો ખર્ચ કર્યો અને ફરીથી ધોવાયો, જે હલકી કક્ષાનું બનાવવામાં આવ્યું એ સાબિત થઈ રહ્યું છે. વિસ્તારના સરપંચો, સ્થાનિકો અને રાહદારીઓએ વારંવાર ધરણા કર્યા, તંત્રમાં આવેદનપત્રો આપ્યા, પણ કોઈ અસર ન થતા આખરે જનતાએ જાત મહેનત અને સરકારની સહાય વગર જનતા ડાયવર્ઝન બનાવી દીધું અને એ જનતાના ડાયવર્ઝન પર આજે અધિકારીઓ પસાર થયા છે, જે શરમજનક વાત કહેવાય એવું ડાયવર્ઝનની મુલાકાતે આવેલા ડેડિયાપાડાના ધારાસભ્યનું કહેવું છે.
ના બરોડા, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો જે નેશનલ હાઈવે પસાર થાય છે, આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભારજ નદી પર જુલાઈ 2023ના રોજ બ્રિજ તૂટી પડ્યો અને ત્યારબાદ સ્થાનિક જનતાએ અનેકવાર રજૂઆતો કરી. શરૂઆતમાં ડાયવર્ઝન બનાવવાના નામે 2 કરોડ 34 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. ફરી 2025માં 4 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો અને આજ દિન સુધી નવો બ્રિજ બનાવવામાં આવ્યો નથી, જેના કારણે અહીંની જનતાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અને જનતાએ પોતાના ખર્ચે અહીં પાંચ પાંચ વખત ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યો છે અને વારે ઘડીએ સુખી ડેમનું પાણી છોડીને એને તોડી નાખવામાં પણ આવે છે. તો પ્રશ્ન એ થાય છે કે અહીંયા એટલા સાંસદ મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, એમના ધારાસભ્ય ફાંકા ફોજદારી કરે છે, તમારી સરકાર છે 30 વર્ષથી, 3 વર્ષ થઈ ગયા, જનતા હેરાન થાય છે, 35 કિલોમીટર ફરીને આવે છે, તમને એક બ્રિજ નથી બનાવાતો. અમે જનતા વતી અહીંયા આવ્યા છે, મુલાકાત લીધી છે અને અમે નેશનલ હાઈવે ઓથોરિટી એ અધિકારીઓ અને નેતાઓને કહીએ છીએ, સરકારને કહીએ છીએ, જો તાત્કાલિક ધોરણે આ કામગીરી જો ચાલુ કરવામાં નહીં આવશે તો નેશનલ હાઈવે 56ની જે કામગીરી ચાલુ થયેલી છે એને અમે અટકાવીશું. કેમ કે જ્યારે વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, રાતોરાતો કામ થઈ જાય. 3 વર્ષ થઈ ગયા, અહીંયા જે પબ્લિક હેરાન થાય છે એ કોઈ ધારાસભ્ય જોવા નથી આવ્યું, કોઈ સાંસદ જોવા નથી આવ્યું અને મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે. એટલે હવે અમે ચલાવવાના નથી. અમને નવો પુલ જોઈએ, નવું ડાયવર્ઝન જોઈએ અને નવો બ્રિજ બને ત્યાં સુધી ડાયવર્ઝન કાર્યરત હોવું જોઈએ. અને જે પણ લોકોએ 6 કરોડ 34 લાખના અહીં બિલો બનાવ્યા છે, એટલું કામ નથી થયું, એની પણ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે.
જે જનતાના પૈસે સ્વયંભૂ લોકોએ શ્રમદાન કરીને ડાયવર્ઝન તૈયાર કર્યું છે, હવે એના પરથી સાંસદ અને ધારાસભ્ય જતા હોય તો એમને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમારી સરકારમાં તમે આટલું નથી કરાવી શકતા કે જનતાએ પોતાના ખર્ચે આ બધું કરવું પડે?
બનાવવાનું એ જ ગુણવત્તા સભર બનાવવાનું.
તમે વિચાર કરો, 6 કરોડ ને 34 લાખના એ લોકોએ ડાયવર્ઝનના નામે પેમેન્ટની ચૂકવણી કરી છે. અહીંયા આપણે ઊભા છે, માત્ર ને માત્ર રેતી ભરી દેવામાં આવી છે, મંટોળું ભરી દેવામાં આવ્યું છે અને ભૂંગળા નાખવામાં આવ્યા છે. 6 કરોડ 34 લાખમાં તો સારો બ્રિજ બની જાય, પણ અહીંના નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને આ ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો અહીંયા પૂરો પાડ્યો છે. હવે અમે ચલાવવાના નથી. અમને તટસ્થ કામગીરી જોઈએ. પ્રજાના ટેક્સના પૈસે પૈસા જે ગ્રાન્ટ વપરાય છે અને એમાં ભ્રષ્ટાચાર થાય છે એની બી તપાસ થવી જોઈએ. આજે જે જનતાએ પોતાના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યા છે, પાંચ પાંચ વખત પોતાના ખર્ચે બનાવ્યા છે અને એ જનતા એના પરથી જાય છે, ત્યારે અહીંના નેતાઓએ શરમ આવી જોઈએ. અહીંના નેતાઓને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
Chaitar Vasava national highway number 56ના અધિકારીને મળવા બોડેલી ખાતે પહોંચ્યા હતા. ચૈતર વસાવા ઓફિસ પર પહોંચ્યા ત્યારે અધિકારી ત્યાં ન મળ્યા. ઘણો સમય ઓફિસમાં બેસી રહ્યા છતાં અધિકારી ઓફિસમાં ન પહોંચતા ચૈતર વસાવાએ કહ્યું કે શું આ નકલી કચેરી તો નથી ને, તેવો પ્રશ્ન પણ ઉઠાવ્યો છે.
હમણાં અમે જે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ રજૂઆત માટે જ્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગની કચેરી બોડેલી ખાતે અમે પધારેલા છે, ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયા છે. માત્ર પટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે. ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબો આજે અમે માગવાના હતા, એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે. પણ આ વિસ્તારમાં જ્યારે પણ અમારો પ્રવાસ હશે, અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમના પર જવાબ લઈને જ અમે જંપીશું. તો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને, એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે, તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે 56 પર અમારે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું.
ચૈતરભાઈ, તમે અમને ટેલિફોન પર જાણ કરી છતાં તમારો ફોન નથી ઉપાડ્યો. કેટલી વાર જાણ કરી?
એમણે મારો નંબર જોયો હશે અને કેટલાક લોકોના કહેવાથી પોતાના મોબાઈલો બંધ કરીને ગાયબ થઈ ગયા છે. પણ એમના ભાગી જવાથી પૂરું નથી થઈ જતું. અમે છોડવાના નથી. એ અહીંના નેતાઓ એમને ટકાવારી મળતી હશે એટલે કોઈ બોલવા તૈયાર નથી, પણ અમે એ ભ્રષ્ટાચારમાં પડતા નથી, એટલે અમે તો જવાબ માગીશું, અમે એમને છોડવાના નથી.
અગાઉ પણ બોડેલીની કચેરી પકડાઈ હતી. અહીં પણ આ કોઈ પણ અધિકારી
અમે પહેલા આવ્યા એટલે અહીંયા જોયું, માત્ર એક ભાઈ મળ્યા અને કીધું કે હું તો પટાવાળો છું, મને કંઈ ખબર નથી. તો અમને તો ડાઉટ થયો કે ભાઈ આગળ અમે એક સિંચાઈ કચેરી અહીંથી પકડાવી હતી, 2100 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર એમણે કર્યો હતો, એ જ પ્રકારની ઓફિસ અહીંયા હોય એવું પણ અમને શંકા છે. હજુ પેલા નંબરો જે પણ આવે છે સ્વિચ ઓફ આવે છે. આવનારા દિવસોમાં ફરી તપાસ કરીશું. ખરેખર આ કચેરી ઓરિજિનલ છે કે નકલી છે એ પણ જોવાનું રહ્યું છે. ફરી અમારે આવનારા દિવસોમાં અહીં મુલાકાત હશે.
કેટલો સમય સુધી તમે બેસી રહ્યા?
હમણાં હું આવ્યો છું, 10 થી 15 મિનિટ થયા, પણ અધિકારીઓના નંબરો સ્વિચ ઓફ કરી દીધા છે અને ભાગી ગયા છે. પણ ગમે ત્યારે પણ આવીશું, અહીંયા જનતા રેડ કરવાની થશે તો આવનારા દિવસોમાં ફરી પણ અમે કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને અહીંના સ્થાનિક નેતાઓ છે તમારી પર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે કે ચૈતર વસાવા છોટાઉદેપુરમાં કંઈ કામ નથી કરવાના, ખાલી આદિવાસીઓને ભીખ માંગી રહ્યા છે.
ચૈતર વસાવા પર આક્ષેપો કરવાથી આ વિસ્તારના કામો થઈ જતા હોય તો હું તો કેમ છું, એમના ઓફિસે રોજે હું એમના આક્ષેપો સાંભળવા જવા તૈયાર છું, પણ એમના આક્ષેપોથી આ વિસ્તારનો ઉદ્ધાર થવાનો નથી, વિસ્તારના કામ થવાના નથી. એટલે એમના આક્ષેપો સાથે મારે કોઈ લેવા દેવા નથી. જે જનતાના ટેક્સના પૈસાની ગ્રાન્ટ આવે છે એનો યોગ્ય ઉપયોગ થાય, એમાં ભ્રષ્ટાચાર ન થાય અને લોકોને કોઈ પણ જાતની હાલાકી ન વેઠવી પડે એ અમારી પ્રાથમિકતા છે અને એ કામ અમે કરતા રહીશું.
મોડે સુધી અધિકારીની રાહ જોયા બાદ પણ અધિકારી ન આવ્યા કે ના તો તેમને ફોન ઉઠાવ્યો, જેથી ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે હાલ તો અધિકારી ન મળતા હું ફરી આવીશ તેમ તેમને. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.